નમસ્કાર મિત્રો, બીએસએફ હેડ કોન્સ્ટેબલમાં 2022માં ભરતી આવી છે, જેનું નામ છે સીમા સુરક્ષા બલ બીએસએફ. પોસ્ટ કઈ પોસ્ટ છે? તો હેડ કોન્સ્ટેબલની પોસ્ટ છે અને ટોટલ જગ્યાઓ છે 1312. આની જે પ્રારંભ તિથિ એટલે કે ફોર્મ ભરવાની શરૂઆત 20/8/2022ના રોજ થશે અને અંતિમ તિથિ લાસ્ટ ડેટ છે 19/9/2022ના રોજ. ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે અને નોકરીનું જે સ્થાન છે પૂરા ભારતમાં ગમે ત્યાં આવી શકે છે અને નોકરીનો પ્રકાર છે સરકારી. ઓનલાઈન આવેદનની વાત કરી તેમ 20/8/2022 શરૂ થશે અને છેલ્લી તારીખ 19/9/2022માં. જે સંખ્યા છે એ પદોની સંખ્યામાં જોઈએ તો હેડ કોન્સ્ટેબલ રેડિયો ઓપરેટરમાં 982 અને રેડિયો મિકેનિકલમાં 330 જગ્યાઓ છે. 330 જગ્યાઓ છે, એટલે કે ટોટલ 1312 જગ્યાઓ છે. બીએસએફ હેડ કોન્સ્ટેબલની નોકરીમાં જે પે સ્કેલ છે, મિનિમમ સેલરી છે 25,500 અને વધુમાં વધુ છે 8100. એની પાત્રતા જોઈ લઈએ તો શું છે? તો આ પદ માટે જે ઉમેદવારો એપ્લાય કરવા માગે છે તેમની શૈક્ષણિક લાયકાત 10 પાસ અથવા 12 પાસ, ઇન્ટરમીડિયેટ એટલે કે અને 2 સાલનો આઈટીઆઈ પણ હોઈ શકે છે. આની તમામ માહિતી જો તમે જોવા માગતા હોય તો આગળ તમને વેબસાઇટ પણ જણાવવામાં આવશે. એ વેબસાઇટ પરથી નોટિફિકેશન ડાઉનલોડ કરીને તમે તમામ માહિતી પણ જોઈ શકશો. એજ લિમિટ છે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 25 વર્ષ. भारतीय सेना के चयन प्रक्रिया में निम्नलिखित ચરણ શામિલ હોંગે. તો બે બે રીતે પરીક્ષા આપવામાં, પહેલાં એક લેખિત પરીક્ષા હશે અને પછી ઇન્ટરવ્યૂ પણ હશે. આનું આવેદન કરવા માટે જે તમને વેબસાઇટ જણાવવામાં વેબસાઇટ રહેશે www.rectt.bsf.government.in પર ક્લિક કરીને તમે ત્યાંથી આવેદન કરી શકશો. ત્યાંથી તમે નોટિફિકેશન પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. જ્યાં તમે બીએસએફ હેડ કોન્સ્ટેબલ રિક્રુટમેન્ટ 2022 જોવા મળશે, ત્યાંથી તમને નોટિફિકેશન ડાઉનલોડ કરીને પૂરેપૂરી નોટિફિકેશન પણ તમે વાંચી શકો છો, શું શું ઇન્ફોર્મેશન છે. તો આ હતી મિત્રો આજના વિડીયોની માહિતી. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.